પંચમહાલ જિલ્લામાં ડીએપીની ભારે અછતથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે દિવેલા ઘઉં શાકભાજી ફળ અને ફૂલોના પાક ઉપર ડીએપીની અછતની અસર સર્જાઈ છે અતિવૃષ્ટિના કારણે પહેલા પણ પાક બગડ્યો હોવાથી ખેડૂતો નુકસાનમાં છે ત્યારે હવે શિયાળુ પાક સારો રહેવાની આશા સેવાઈ હતી પરંતુ ડીએપીની અછતના કારણે શિયાળુ પાક લેવામાં પણ નુકસાન જવાની ભીતિ ખેડૂતોમાં સર્જાય છે તો ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાયા છે પંચમહાલ જિલ્લામાં ડીએપીની ભારે અછતથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે આ વચ્ચે વાત કરીએ કે હાલ ડીએપી ખાતરની અછતના કારણે શિયાળુ પાક લેવામાં પણ નુકસાનની ભીતિ છે તો ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે દિવેલા ઘઉં શાકભાજી ફળના પાક ઉપર ડીએપી ખાતરની અછતની અસર જોવા મળી છે

ખેડૂતોને આશા હતી પરંતુ ડીએપી ન મળતું હોવાને કારણે ખેડૂતોને હાલમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આપણી સાથે કેટલા ખેડૂતો છે કે જે લોકોએ ડીએપી શોધવા માટે ઘણો પ્રયત્ન કર્યો છે તેમ છતાં પણ એમને ડીએપી મળ્યું નથી આપણે તેમની સાથે વાત કરીશું જી આપ કયા કયા પાક લો છો અહીંયા યા દિવેલા મકાઈ તેઢડી અને ડીએપી ઓરિજિનલ ડીએપી તો મળતું જ નહીં એનપીકે નું મળા જન એમ કે કૃષિ ગુણકર્તું ન હયા દિવેલા તો જુઓ કેવા છે અમારા ખેતરના ડીએપી વગરના

મળતું નથી બિલકુલ સારું વસ્તુ તો મળતી અમે શું ફરી શાકભાજી શું થાય અનાજ શું થાય કોઈ પાકમાં હવા દાવતો નહીં નિષ્ફળ જાય ખેડૂત શું કરે જે બિલકુલ ડીએપી ન મળે કારણે પાક નિષ્ફળ જાય છે ખેડૂતોને નુકસાન છે જે અહિયાં કુલ કેટલા વીઘામાં ખેતી થતી હશે જેને કારણે ડીએપી ન મળવાથી અસર થઈ હોય કુલ કેટલા વીઘા હશે આ વિસ્તારમાં આઠસો વીઘા આઠસો વીઘાની ખેતી પર અસર થઈ છે આ ન મળવાને કારણે જે બિલકુલ આપણી સાથે બીજા પણ એક ખેડૂત છે જે ખેડૂત અગ્રણી છે તેમની સાથે વાત કરીશું આ વિસ્તારની મને એ જણાવો કે ખેતી ઉપર જ નભે છે ડીએપી ની અછત દર વર્ષે થાય છે કે આ વર્ષે થાય છે અને ડીએપી મેળવવા માટે તમે કયા પ્રયત્નો કર્યા ત્યારે આ ગામની અંદર આઠસો વીઘા જેવી ખેતી થાય છે ચોમાસાનો પાક નિષ્ફળ ગયો હવે ખેડૂતોની એક આશા છે કે આ શિયાળાનો પાક જો અમને મળે સારો મળે એના માટે સારો લેવા માટે આપણે એના માટે ડીએપી જોઈએ યુરિયા જોઈએ હવે આ સાહેબ વસ્તુ મળતી નથી લાંબી લાંબી લાઈનો બેઠા હોય ખેડૂતો ખેડૂતો ઓરવા જાય કાતળ લેવા જાય શું કરે એટલે તકલીફો સાહેબ ડીએપી ની અને ખાતર ની બહુ ઘણી પડી રહી છે સાહેબ અને પાકો તો અહીં ઘડી સાહેબ દરેક પાક થાય છે અહીં ઘડી અહીં જમીન છે પછી કાળી જમીન છે બધા દરેક શાકભાજી થાય કોઈ પણ વસ્તુ ના થાય એવું નથી બધું થાય પણ આ એક વસ્તુ મેઈન પ્રશ્ન ખેડૂતો નો છે કે આ ડીએપી ને ખાતર ને મળે તો એનું ઉત્પાદન મળે તો તેમને આ જીવન ચાલી શકે થાય જે બિલકુલ તો આ હતા પંચમહાલ જિલ્લાના અરાત ગામના હાલોલ પાસેના ખેડૂતો અહીંયા આઠસો વીઘાની ખેતીને અસર થઈ છે આ માત્ર એક ગામનો પ્રશ્ન નથી સમગ્ર જિલ્લાનો પ્રશ્ન છે આખા જિલ્લાની અંદર ડીએપીની અછતને કારણે તમામ પાકો ઉપર હાલમાં જોખમ તોડાઈ રહ્યું છે અને ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવશે જે કેરો મારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી બદલ આપનો આભાર